જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે મહાશિવરાત્રિની કથા અને વાર્તા લઈને આવી છું, તો ચાલો સાંભળીએ વાર્તા. મહાવદ ચૌદસ એટલે મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભાવિકો આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરી અને રાત્રે ભગવાન શંકરને બીલીપત્રો વગેરેથી ચાર પ્રહરની વિધિપૂર્વક પૂજા કરે છે અને રાતના જાગરણ કરે છે. તેના ઉપર સદા મહાદેવજી પ્રસન્ન રહે છે. એક પારધી હતો. તે પોતાની ઝૂંપડીમાંથી સવારના પહોરમાં ખભે તીર અને કામઠું ભરાવીને જંગલ તરફ શિકારની શોધમાં નીકળી પડ્યો. આ દિવસ મહાવદ ચૌદસનો હતો, એટલે શિવરાત્રિ વ્રત કરતા ભાવિક નર નારીઓ સવારના પહોરમાં શિવ શિવ બોલતા આવતા અને જતા દેખાતા હતા. પારધીને શિવ શિવ સાંભળીને નવાઈ લાગી. એ પણ સમજ્યા વગર વારે ઘડીએ શિવ શિવ બોલવા લાગ્યો. તે તો જે સામે મળે એને મશ્કરી રૂપે શિવ શિવ કહેવા લાગ્યો. આમ તે અજાણ્યાપણે અને મશ્કરીમાં ભગવાનનું નામ લેવા માંડ્યો. શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનનું નામ અજાણ્યાપણે કે પછી મશ્કરીમાં અવળું સવળું બોલાઈ જાય તો પણ તેનું ફળ મળે છે. તો આજનો દિવસ મહાપવિત્રનો હતો, તહેવારનો હતો અને વ્રતનો દિવસ હતો. આ દિવસે પાપ થાય નહીં અને કુદરતી રીતે પારધીને જંગલમાં ખૂબ આથડવા છતાં પણ શિકાર મળ્યો નહીં. આથી તેનાથી પાપ થતું અટકી ગયું. વળી શિકારની શોધમાં દિવસભર તે ભૂખ્યો અને તરસ્યો આથડ્યો હતો, એટલે અજાણ્યાપણે તેનાથી ઉપવાસ પણ થઈ ગયો હતો. મનુષ્યનું શ્રેય થવાનું હોય ને ત્યારે સંજોગ આપોઆપ ઊભા થઈ જાય છે. પારધીને કંઈ પણ શિકાર મળ્યો નહીં, એટલે રાતવાસો જાળવવા માટે જંગલમાં તેણે રોકાવાનો વિચાર કર્યો. બીજે દિવસે સવારે શિકાર કરી અને પોતે ઘરે જશે એમ વિચારી અને સાંજ પડતા જ એક સરોવર નજીક આવેલા બીલીના ઝાડ ઉપર ચડીને તે બેસી ગયો. આ બીલી વૃક્ષ નીચે પુરાણું શિવલિંગ હતું અને તે તેના ઉપર બેસી ગયો. પારધી આમ તેમ હાલતો હતો એટલે ઝાડ ઉપરથી થોડા ઘણા બીલીપત્રો નીચે ખરીને પડતા હતા. વળી તે રમત રમતમાં પણ બીલીપત્રો તોડી તોડીને નીચે ફેંકતો હતો અને તે બધા ઢગલામાં ઢંકાયેલા અપૂજ શિવલિંગ ઉપર પડતા હતા. રાત્રિના પહેલા પ્રહોરે એક મૃગલી સરોવરમાં પાણી પીવા આવી અને પારધીની ચકોર નજર તેના ઉપર પડી અને તે તો શિકાર કરવા પ્રેરાયો.
તેણે ખભા ઉપરથી તીર અને કામઠું ઉતારી અને નિશાન તાકવાની તૈયારી કરી, પણ હલનચલન થવાથી વધુ પાંદડા નીચે ખરી પડ્યા. અવાજ સાંભળી અને મૃગલી ચોંકી ગઈ અને પારધીને ઝાડ ઉપર બેસેલો જોતા જ તે ગભરાઈ અને કહેવા લાગી કે હે પારધી, તીર મને મારીશ નહીં. હું હમણાં જ મારા કુટુંબીજનોને મળીને અહીં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. અને પારધીએ કહ્યું કે એવી રીતે થોડું કોઈ પાછું આવતું હશે, તું મને છેતરીને અહીંથી ભાગી જવા માંગે છે. ત્યારે મૃગલીએ સોગંદ ખાધા અને વચન આપ્યું કે તે કોઈ પણ ઉપાયે પાછી ફરશે. પારધીને તેને જવા દીધી અને જીવન દાન મળવાથી મૃગલી તો હરખભેર પોતાના રહેઠાણે જતી રહી. રાત્રિના બીજા પ્રહોરે બીજી મૃગલી તરસ લાગવાથી તે સરોવર કાંઠે પાણી પીવા આવી, ત્યારે પારધી તેને મારવા માટે તીર અને કામઠું લઈને તૈયાર થઈ ગયો. આ વખતે પણ તેના હલનચલનથી ઘણા બધા બીલીપત્રો નીચે શિવલિંગ ઉપર ખરીને પડી ગયા. બીજી મૃગલીએ પણ પારધીને ઝાડ ઉપર નિશાન તાકેલો બેસેલો જોયો, એટલે તે કરગરીને કહેવા લાગી કે ભાઈ, મને મારીશ નહીં, હું હમણાં જ મારા કુટુંબીજનોને મળીને થોડી જ વારમાં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે હું કોઈના ઉપર વિશ્વાસ રાખતો નથી. હમણાં જ એક મૃગલી વિશ્વાસ આપીને મને છેતરી ગઈ છે, તે પાછી દેખાતી જ નથી, માટે હવે મારે તને જીવતો જાવા નથી દેવો. અને આમ મૃગલીએ બહુ કાલાવાલા કર્યા અને તે પોતે પાછી ફરશે એવું વચન આપ્યું, એટલે પારધીએ ભાગ્ય ઉપર ભરોસો રાખી અને તેને જવા દીધી. પારધી બંને મૃગલીઓની રાહ જોઈને થાકી ગયો હતો, પણ બેવમાંથી કોઈ પણ આવી ન હતી, તેથી તે નિરાશ થઈ ગયો અને શિવ શિવ કરતો બીલીપત્રો નીચે તોડી તોડીને નાખવા લાગ્યો. એવામાં ત્રીજા પ્રહોરે એક મૃગ સરોવરના કાંઠે પાણી પીવા માટે આવી ચડ્યો અને ઝાડ ઉપર બેસેલો પારધી તેને મારવા માટે તીર અને કામઠાને સજ્જ કરવા લાગ્યો. પણ આ હિલચાલમાં થોડાક બીલીપત્રો ઝાડ ઉપરથી ખરીને નીચેના શિવલિંગ ઉપર પડ્યા. પાંદડાના ખખડાટથી મૃગ ચોંકી ગયો અને તેણે ઝાડ ઉપર નજર કરી તો પારધી તીર તાકીને બેસેલો જોવામાં આવ્યો. તેણે તુરત જ કહ્યું કે હે ભાઈ, મને મારીશ નહીં, મારું આખું કુટુંબ મારા વિના ટળવળીને મરી જશે. તું મને થોડો સમય આપ તો હું બધાને મળીને પાછો અહીં આવું છું. પારધીએ કહ્યું કે થોડીક વાર પહેલાં બે મૃગલીઓ પાછી આવવાનું બહાનું કાઢી અને સોગંદ ખાઈને ગઈ છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી, તો હવે તારા ઉપર મને વિશ્વાસ કેમ બેસે? મૃગે કહ્યું કે હું જરૂર પાછો આવીશ, એકવાર મરવાનું તો છે જ, પછી તારા હાથે મરીશ. તમારા કામમાં હું આવું એ સારું જ છે ને? પરંતુ ચોથા પ્રહોરે તેને આશા બંધાઈ. એકાએક સરોવરના કાંઠે આખું મૃગ કુટુંબ આવીને ઊભું રહી ગયું અને બધાને બરાબર જોવા પારધીએ વચમાં નડતા પાંદડાઓ, બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા માંડ્યો. તેનાથી ચોથા પ્રહારે પણ અજાણ્યાપણે આમ શિવ પૂજન થઈ ગયું. આ વખતે શિવાલયોમાં ઘંટનાદ થવા લાગ્યો અને આરતીઓ થવા લાગી અને હર હર મહાદેવના પ્રચંડ નાદ સંભળાવા લાગ્યા. આ સાંભળી અને પારધીને જ્ઞાન ઉપજ્યું અને તેણે મૃગલાને માર્યા નહીં. એણે કોઈ પણ પ્રાણીની હિંસા કરવાની ન કરવાની પ્રતિજ્ઞા લીધી. તે સાથે જ દેવ વિમાન ત્યાં ઉતર્યું અને દેવદૂતે પારધીને ત્યાં મૃગલાને તેમાં બેસી અને જવા માટે કહ્યું. પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો અને મૃગલાઓને શિવલોકમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી મૃગ શીર્ષ નક્ષત્ર પ્રસિદ્ધ થયું છે. હે મહાદેવ, જે તમારું અજાણ્યાપણે પણ નામ લે છે અને પૂજન કરે છે તેના ઉપર પ્રસન્ન થજો અને તેનો ઉદ્ધાર કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.